છે. મુરબ્બી શ્રી ઈશ્વરભાઈ બે શબ્દો કહેવા છે આપે. આપણા શિયોર એટલે આમ તો ઘેઘુર વડલો કહેવાય, આપણી કહેવાય ને રાજધાનીઓ બધી હતી આ બધી, એ રાજધાની પૈકી શિયોર પ્રસંગોચિત પણ સમયની અનુકૂળતાને ધ્યાનમાં રાખી બે
દ્વારકાધીશ કી જય, વડવારા દેવ કી જય, કલ્યાણદાસ મહારાજ કી જય, પુરુષોત્તમ મહારાજ કી જય, કાશીરામ મહારાજ કી જય, મેઠ સ્વામી મહારાજ કી જય, ચેહર માત કી જય. જ્યારે હવરું થવાનું હોય ને કમસી ભગત, ત્યાં સારા વિચાર આવે. સંતોની ઓળખાણ એવી હોય કે સંત જ્યારે હેડતો હોય, જાતો હોય, એનો આદર ભાવ હોય, એના મનના મગજના તેજસ્વી સ્વભાવ હોય, એનું હેડતા હોય ત્યારે એવું લાગતું હોય કે કોઈ સંત મહાપુરુષ જાય. આપણા વર્તમાનની વાતો ભાઈએ બધાને કરી, વાઘુભાઈએ કરી, ધમસીભાઈએ કરી, પેલો ભાઈ નાનો બાળક કરી ગયો. પણ હું ભૂતકાળની વાત કરવા તમને માગું છું, જે મારી નજરે જોયેલા છે અને મારી કાને સાંભળેલી વાત કરું છું. પુરુષોત્તમ બાપુ એટલા વિદ્વાન હતા કે એટલા ચમત્કારી હતા, એમની આગળ માણકી દેવગણ ઘોડી હતી. જ્યારે કમસીભાઈ ટેલ લેવા અને હરણ ભાવનગર મહારાજા જેવું એમનું સ્વરૂપ હતું. અને જે આ જગ્યાનું ભાવિ છે એ પુરુષોત્તમ બાપુના આશીર્વાદથી છે. બીજું, આ ગામના રબારી, દેત્રોજ ગામના રબારી, એમને પણ થોડી વાત આપણે કરવી કે જ્યારે આ મંદિરનું કામ આવ્યું ત્યારે આપણે તો શેટા રહ્યા, પણ એ તરત બાપુની વાત સાંભળે, બાપુનું બધું કહેવું કરે. એટલે આ સમાજ વતી આખી આ ધર્મગુરી ગાદીના અને આ સમાજની નાથ ગંગાનો પ્રણામ કરું છું. હરિદ્વાર ના ગયા હોય તો આ ગંગામાં નહીં લ્યો. જય રામજી ભગત બાપા.
ખરેખર અમે બધાએ બોલીએ એ વજન ત્રાજવામાં એક બાજુ અને એમના ચાર હોના જેવા કથન એક બાજુ. આવો એમના માટે તાળીઓથી. એટલા માટે મેં રાજધાની કીધી છે. શિયોર સાચા અર્થમાં એનું 5 વર્ષનું બાળક ઊભું થઈ જાય ને તો એને બોલતા આવડે આવડે ને આપણે ધન્યવાદ આપીએ છીએ.